જય માતાજી દર્શક મિત્રો, કેમ છો બધા મજામાં? આપનું હાર્દિક સ્વાગત છે મારી યુટ્યુબ ચેનલ જામનગર ખેડૂતમાં. મિત્રો, આજની તારીખ છવ્વીસ સપ્ટેમ્બર અને બુધવાર. મિત્રો, જામનગર હાપા યાર્ડમાં જીરાની હરાજી શરૂ થઈ ગયેલી છે. લાઈવ વિડીયોના માધ્યમથી આજના બજાર ભાવ વિશેની માહિતી મેળવશું મિત્રો. અને આવકની વાત કરીએ તો છસોથી સાતસો ગુણી દેખાઈ રહી છે મિત્રો આવક. અને કાલના બજાર ભાવની વાત કરીએ તો પાંત્રીસો ને પચાસ રૂપિયા ઓછામાં ઓછા ભાવ હતા મિત્રો. આજના બજાર ભાવ વિશે આપણે માહિતી મેળવશું, વિડીયોમાં બનેલા રહેજો મિત્રો. અને વિડીયો જો ગમતો હોય તો ચેનલ લાઈક, સબસ્ક્રાઈબ અને શેર કરજો. તો ચાલો આગળ વધીએ. પાંત્રીસો ને નેવું રૂપિયા માલનો ભાવ થયો છે મિત્રો. જુઓ મિત્રો, અત્યાર સુધીનો ઓછામાં ઓછો ભાવ છે પાંત્રીસો નેવું રૂપિયા, છત્રીસોમાં દસ રૂપિયા ઓછો. માલ જુઓ મિત્રો, આ માલ જુઓ મિત્રો, પાંત્રીસો ને પાસઠ રૂપિયા માલનો ભાવ થયો છે. આગળ આપણે એક વકલ જોયો પાંત્રીસો ને નેવું રૂપિયા, આનો ભાવ પાંત્રીસો ને પાસઠ રૂપિયા થયો છે. માલ જુઓ, દાણો જુઓ મિત્રો. આજનું બજાર સારું કહી શકાય છે મિત્રો. અને હરાજી હજી ચાલુ જ છે, જોઈએ આનાથી ઓછા ભાવ થાય છે કે નહીં. આશા રાખીએ ઓછા ભાવ થાય, સારો વકલ હોય તો ઓછા ભાવ થશે, બાકી તો રનિંગ આવેલા રાખશે. તેત્રીસો ને એંસી રૂપિયા માલનો ભાવ થયો છે, તેત્રીસો ને એંસી રૂપિયા, પાંત્રીસો રૂપિયા માલનો ભાવ થયો છે આનો, પાંત્રીસો રૂપિયા ભાઈ. દાણો જુઓ મિત્રો, માલ જુઓ, પાંત્રીસો રૂપિયા, ચોત્રીસો ને પચાસ રૂપિયા માલનો ભાવ થયો છે. માલ જોઈએ, ચાલો જુઓ માલ મિત્રો, ચોત્રીસો ને પચાસ.
કેમેરામાં હારો કલાક છે ને, ખેંચે ને.
થોડાક ઇંચ ઓછા રહી.
ચોત્રીસો રૂપિયા ભાવ થયો છે માલનો. માલ જુઓ મિત્રો, ચોત્રીસો રૂપિયા, ચોત્રીસો રૂપિયા માલનો ભાવ. ચોત્રીસો રૂપિયા ભાવ થયો છે માલનો. ચોત્રીસો રૂપિયા, ચોત્રીસો રૂપિયા આ માલનો ભાવ, ચોત્રીસો રૂપિયા. પાંત્રીસો રૂપિયા ભાવ થયો માલનો. આ માલ જો પાંત્રીસો રૂપિયા ભાવ થયો છે આનો. ચોત્રીસો ના પાંચ રૂપિયા માલનો ભાવ થયો છે. માલ જુઓ મિત્રો, ચોત્રીસો રૂપિયાથી બીટ મુકાણી છે માલની. જોઈએ શું ભાવ આગળ વધે છે મિત્રો.
અરે ભાઈ ખેડૂત
એકત્રીસો રૂપિયાથી બીટ મુકાણી મિત્રો. બીટ મૂકવામાં ચેન્જિંગ થયું છે. એકત્રીસ ચાલીસે પહોંચેલો છે ભાવ. બત્રીસો ના પંચાણું રૂપિયા માલનો ભાવ થયો છે. આ ખેડૂત મિત્ર છે, આ ભાઈનો માલ છે. માલ જોઈએ ચાલો મિત્રો. આ માલ છે મિત્રો, જુઓ માલ મિત્રો.
તેત્રીસ પચાસ. તેત્રીસ, તેત્રીસ કાળુભાઈ પાંચ મુના દસ
તેત્રીસો રૂપિયાથી બીટ મુકાણી છે. જોઈએ કેટલો આગળ વધે છે ભાવ.
સિત્તેર તેત્રીસ સિત્તેર કાળુભાઈ
તેત્રીસ સિત્તેરે પહોંચેલું છે.
તેત્રીસ પિચોતેર તેત્રીસ પિચોતેર ભાઈ
લોક કિયા જાય તેત્રીસો ને પિચોતેર રૂપિયા માલનો ભાવ થયો છે. ચાલો માલ જોઈએ આપણે. આ જુઓ માલ મિત્રો, તેત્રીસો ને સિત્તેર,
હાલ ભાઈ પચીસ.
તેત્રીસો ને નેવું રૂપિયા માલનો ભાવ થયો છે. જોઈએ માલ. ચલો
હા હા એમાં જોયો.
આ માલ છે તેત્રીસો ને નેવું રૂપિયા માલનો ભાવ થયો છે.
હા હિતાવી ઓલે ભાઈ ઓલી ભેગું જો.
હાલો વેપાર થઈ ગયો અત્યારે.
હાલો ભાઈ ચોત્રીસ.
હાલો વેપાર
હા ચોત્રીસ હાલો ભાઈ હાલો ભાઈ ચોત્રીસ.
અરે બોલતાનો છે. હાલો મુન્નાભાઈ, હાલો
ચોત્રીસો રૂપિયાથી બીટ મુકાણી છે મિત્રો. જોઈએ આનો શું ભાવ થાય છે આગળ.
કામ ઓય મોહન.
હાલો મનસુખભાઈ આવી જાઓ.
હા ચોત્રીસ મોહન.
આવી ગયા, મૂક્યા ને?
હા ચોત્રીસ. હા બોલે મુના ચોત્રીસ થઈ ગયા. હા
ચોત્રીસો રૂપિયા મૂક્યા છે ભાવ.
પાંચ દસ પંદર વીસ વીસ ચોત્રીસ વીસ ચોત્રીસ વીસ
તારા એ કારુભાઈ ચોત્રી વી થયા. હાલો
ચાલીસ પિસ્તાલીસ પચાસ પંચાવન સાઠ પાંચ પાંચ ચોત્રીસ પાંચ
ચોત્રી પાછળ.
ચોત્રીસો ના પાછળ પહોંચેલું છે, એ આગળ વધવામાં છે.
કોને બોલ તાણો ચોત્રીસ પાસઠ મુના.
હાલો હાલો, વસ્તુ ગેરંટેડ, એમાં જવાબદારી.
હા ચોત્રીસ પાસઠ સિત્તેર
સિત્તેર,
પંચ્યાસી ચોત્રીસ પિચ્યાસી
મુન્નાભાઈ જવાબદારી ગેરંટી.
આમાં આશુભાઈ ઝવેરી ઈ છે, આપણું કામ નથી આમાં.
હા
અમે શીખાવું કહેવાય.
કાળુભાઈ ચોત્રીસ પિચ્યાસી
શીખા હોય તો એને સામે બોલી નહીં શકો તમે તો ઈ કાંઈક ને મારા જેવા રવાના કરી દીધા.
નેવું મુના
ચોત્રીસો નેવું પહોંચેલું છે.
ચોત્રીસ પંચાણું.
પંચાણું,
હાલો મુન્નાભાઈ, હાલો
માલ આવ કોરો છે. પંચાણું.
છે તમારા બરનું
ચોત્રીસ પંચાણું. પાંત્રીસ પાંચ
પાંત્રીસો ને પાંચે પહોંચ્યું છે.
પાંચ મુના તો અત્યારે કરતો તો હું. હા પાંત્રીસ પાંચ પાંત્રીસ પાંચ આગળ ડબલ
પાંત્રીસો ને પાંચ ભાવ થયો છે. લોક કિયા જાય મિત્રો. ચાલો માલ જોઈએ આપણે.
દોઢસો કીધા ને કેટલા
જો માલ જુઓ મિત્રો, પાંત્રીસો ને પાંચ.
કલિયા
જેમાં લાઈવ કરો.
હા છત્રીસ ભાઈ બોલે પાંચ દસ વીસ ત્રીસ ચાલીસ પચાસ સાઠ
એ કે
નેવું પંચાણું છેત્રીસ પંચાણું છેત્રીસ પાંચ દસ પંદર વીસ પચીસ પચીસ ત્રીસ પાંત્રીસ ચાલીસ પિસ્તાલીસ પચાસ પંચાવન સાઠ પાંસઠ સિત્તેર સિત્તેર પંચાવન નેવું પંચાણું પાંત્રીસ પાંચ છ દસ પાંત્રીસ દસ
માલ હારો જોવો તો ખરા.
પાંત્રીસો ને દસે પહોંચેલું છે ભાવ. હાલો ભાઈ, ફાઇનલ થઈ ગયો પાંત્રીસો ને દસ રૂપિયા. માલ જુઓ, પાંત્રીસો ને દસ રૂપિયા, પાંત્રીસો ને દસ. ચોત્રીસો ને પિસ્તાલીસ રૂપિયા માલનો ભાવ થયો છે, ચોત્રીસો ને પિસ્તાલીસ. મારો માલ છે.
પાંત્રીસ ત્રેવીસ પાંત્રીસ બોલે
આ ખેડૂત મિત્ર છે, આ ભાઈનો માલ છે. ક્યાંથી આવો છો ભાઈ? કયું ગામ? ગલકોડીના છે ભાઈ, ગલકોડી ગામના છે ભાઈ. બે સાવજ આવ્યા છે માલ વેચવા. જુઓ,
સાઠ સાઠ પાંસઠ હા ચોત્રીસ પાંસઠ ચોત્રીસ પાંસઠ હા ચોત્રીસ પાંસઠ રસભાઈ હા હા ભાઈ કાળુભાઈ ચોત્રીસ પિસ્તાલીસ
ચોત્રીસો ને પિસ્તાલીસ, ચોત્રીસો ને પિચ્યાસી રૂપિયા માલનો ભાવ થયો છે.
ચોત્રીસ પિસ્તાલીસ
માલ જુઓ મિત્રો, ચોત્રીસો ને પિચ્યાસી રૂપિયા માલનો ભાવ થયો છે આનો.
સારું છે હવે.
પચીસ કાંતિલાલ ચોત્રીસ પચીસ ચોત્રીસ પચીસ મુના હા મુના
એ કાંતિભાઈ, માલ હારો અમણી દાગીના ચિરાગભાઈ જોડે કરવો છે.
રઘુભાઈ હા ચોત્રીસ પચીસ હા
હાલો ને, હલાવો તો ખરા.
ચોત્રીસ ત્રીસ પાંત્રીસ ચિરાગ ચોત્રીસ પાંત્રીસ ચાલીસ પિસ્તાલીસ ચોત્રીસ પિસ્તાલીસ ચોત્રીસ પિસ્તાલીસ
કૃષ્ણા.
ચોત્રીસો ને પિસ્તાલીસ રૂપિયા માલનો ભાવ થયો છે. ચાલો માલ જોઈએ આપણે.
ચોવીસ સત્તાવીસ નવીસ
આ માલ છે મિત્રો, ચોત્રીસો ને પિસ્તાલીસ રૂપિયા માલનો ભાવ છે. ચોત્રીસો ને પંચાણું રૂપિયા માલનો ભાવ થયો છે. માલ જુઓ મિત્રો, ચોત્રીસો ને પંચાણું રૂપિયા.
મુનાભાઈ એચ કે
ભાઈ ચોત્રીસ પિસ્તાલીસ
ચોત્રીસો ને પિંચ્યાસી રૂપિયા માલનો ભાવ થયો છે, ચોત્રીસો ને પંચ્યાસી રૂપિયા.
પિચાસી માં લખાયું છે.
આ લખી દેજો બે ચોત્રીસ પંચ્યાસી.
પૂરા નહીં અહીંયા મારા.
માલ જુઓ, ચોત્રીસો ને પંચ્યાસી રૂપિયા. તો મિત્રો, આજનો વીડિયો અહીં સમાપ્ત કરીએ છીએ મિત્રો. એક બેસ્ટ સારી ક્વોલિટીનો માલ હતો મિત્રો, એના પાંત્રીસો ને નેવું ઓછામાં ઓછા થયા હતા મિત્રો. પણ બજાર આમ જોવા જઈએ તો ખાસ ન કહેવાય, એવું ઊંચું ન કહેવાય. કાલે ઓછામાં ઓછા ભાવ પાંત્રીસો ને પંચાવન પચાસ રૂપિયા ભાવ હતો મિત્રો, અને આજે પાંત્રીસો ને નેવું રૂપિયા થયા છે માલના મિત્રો. પણ બજાર આટલું બધું ખાસ ના કહી શકાય, કારણ જેવા આગળ બીજા પણ વકલ આપણે જોયા મિત્રો, સારી ક્વોલિટીના હતા પણ એના ભાવ થયા નથી, એટલે બજાર થોડુંક સ્થિર રહ્યું છે એમ કહી શકાય. તો આજનો વીડિયો અહીં સમાપ્ત કરીએ છે અને કાલે પાછા મળશું. જય જવાન, જય કિસાન.